રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. હું Hiren Kathiriya, diploma in agriculture, Shri Hari agro YouTube channel Babra તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે એક નવી જ માહિતી, એક નવું જાણવા જેવું મળે એવી માહિતી લઈને અમે આવી રહ્યા છીએ. એ જીરુનો પાક, જેને જીરાનું વાવેતર કર્યું છે એની માટે આ સ્પેશિયલ અમે માહિતી લઈને આવી રહ્યા છીએ કે જીરાના પાકમાં ક્યાં ક્યાં વોટર સોલ્યુબલ ખાતર વાપરવા અને કેટલા દિવસે વાપરવા અને કેવી રીતે વાપરવા એની માહિતી હું લઈને આવી રહ્યો છું. તો જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, ચેનલને લાઈક કરે અને બીજા ખેડૂતો સુધી પહોંચાડવા મદદ કરે, કારણ કે એ લોકોને જો આવી માહિતી ના મળે તો એને પણ એમ થશે કે તમને માહિતી મળી, તમે ઉપયોગ કર્યો, તો એ ખેડૂત ભાઈએ ઉપયોગ ન કર્યો તો એને ઉત્પાદનમાં ઘટાડો આવે. તો આપણા મિત્રને ઘટાડો આવે એવું આપણે કામ ના કરીએ અને માહિતી એને શેર કરીએ. તો ખેડૂત ભાઈઓ, આ વર્ષે એમ ગણો તો ચણાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે અને જીરાનું વાવેતર ગત વર્ષ કરતા 50% આ તે વાવેતર ઓછું થયું છે. તો જે પણ ખેડૂત ભાઈઓએ હાઠિયું, મતલબ જે કપાસ કાઢીને જેને વાવેતર કર્યું હોય, અમુકને સીન માંડવી છે, મગફળી છે, એ કાઢીને વાવેતર કર્યું હોય, તો જેને મગફળી કાઢીને વાવેતર કર્યું હોય એને પણ જીરું ઉગી પણ રહ્યું હશે અને અમુકને હજી બાકી હશે. તો ખેડૂત ભાઈઓ, તો વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કેમ કરવો અને કેટલા દિવસે કરવો એની માહિતી છે કે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કેમ કરવો ખેડૂત ભાઈઓ, એ હું તમને પહેલા જણાવી દઉં. કારણ કે ઘણા ખેડૂત ભાઈઓને એ પણ નહીં ખબર કે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ હું કામ કરવો જોઈએ. તો એની વાત કરું તો વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે કે તમે જે નીચેથી ખાતર આપો છો, એ તમે જે નીચે ખાતર પાયામાંથી મતલબમાં ઉડાડીને જે તમે ખાતર આપતા હોય એ ખાતર જે તમને ખબર ના હોય તો એ કહી દઉં કે તમે જે ખાતર આપો છો તે છોડો 10થી 15% જ એમાં ખાતરનો ઉપયોગ કરે છે. બીજું એ ખાતર તમારું વેડફાઈ જાય છે, ખોટા તમારા ખર્ચા વધી જાય. બીજું કે એ મૂળમાંથી સોચીને લેવાથી એને ટાઈમ લાગે. જ્યારે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ તમે ડાયરેક્ટ કરો તો એ તમારે તત્કાલીન મતલબમાં તરત તમને એનું રિઝલ્ટ જોવા મળે. પ્લસ આમાં ખર્ચો ઓછો છે અને પ્લસ એમાં તમે વાત કરો તો ખર્ચા ઓછા, પ્લસ એમાં તમારે ઓલા ખાતર જેટલી આની કિંમતે નથી. હવે વાત કરીએ કે જીરાના પાક ઘણા ખેડૂત ભાઈનો વવાઈ ગયા છે, જેનો ખેડૂત ભાઈને ઉગી ગયા છે, તો એમાં કેટલા દિવસે ક્યાં વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરવો, તો એની વાત કરીએ તો મારી સ્ક્રીનમાં બાજુમાં તમને દેખાતા હશે, ખાતરના ફોટા પણ સાથે આવી જશે, એનું માપે આવી જશે અને એના કેટલા પંપે નાખવું તે પણ આવી જશે અને કેટલા દિવસે વાપરવું તે પણ આવી જશે. ખેડૂત ભાઈઓ, તમારા માટે સ્પેશિયલ બધી જ માહિતી, બધું તમને જાણવા જેવું બધું જ તમને હું કહી દેવાનો છું આજના દિવસે. તો એ વાત કરીએ તો 15 દિવસનું થાય આપણું જીરું, મતલબ ઉગી જાય પછીના ઉગી ગયા એટલે 15 દિવસનું આપણું જીરું થઈ ગયું હોય, કારણ કે 15 દિવસે આપણું જીરું સરખી રીતે દેખાવા લાગે. ત્યારે સરદાર કંપની છે, વનિતા કંપની છે, એવા નવ 19-19-19, એટલે કે 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ, 19% પોટાશ પંપે 100 ml નાખીને આનો ઉપયોગ કરવો અને થોડો ઘાટો છંટકાવ કરવો. ખેડૂત ભાઈઓ, વીઘે બે પંપ, એક બે પંપ તો કરવા ફરજિયાત, કારણ કે આપણે પંપ ઓછા કરીએ છીએ એના લીધે તમને રિઝલ્ટ જોવા મળતું નથી. તો 15થી 20 દિવસે 19-19-19 ખાતરનો પંપે 100 ગ્રામ નાખીને આનો ઉપયોગ કરવો. હવે બીજી વાત કે 12 61 00, મતલબમાં 12 61 00 એ તમારે 25થી 30 દિવસે, જીરું 25-30 દિવસનું થાય ત્યારે 12 61 00 પંપે 100 ગ્રામ નાખીને આનો ઉપયોગ કરવો અને થોડો ઘાટો છંટકાવ કરજો. ખેડૂત ભાઈઓ, મારી આ નર્મ વિનંતી છે કે આનો તમે થોડો ઘાટો છંટકાવ કરો તો તમને રિઝલ્ટ જોવા મળે, તમારા ખોટા પૈસા વેડફાય નહીં. હવે ત્રીજી વાત કરું તો એનો ઉપયોગ 25થી 30 દિવસે કરવો. હવે ત્રીજી વાત કરું તો ત્રીજો સ્પ્રે આવે તે 13-0-45 નો, 45થી 50 દિવસનું જીરું થાય, 45થી 50 દિવસનું જીરું થાય ત્યારે 13-0-45, 13-0-45 100 ગ્રામ પંપે નાખીને ઉપયોગ કરવો. આની સાથે કોઈ પણ તમે ગુજરાત 17 માન્ય ચોથો ગ્રેડ છે મિસ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, એ પણ બતાવી દઉં તમને કે વનિતા કંપનીનું સિક્વેલ આવે, ઊભા રહ્યો તે બતાવી દઉં તમને કે વનિતા કંપનીનું સિક્વેલ આવે સેમ ટુ. આનો ઉપયોગ ચોથા, જ્યારે તમે ત્રીજો સ્પ્રે કરો 13-0-45 નો 45-50 દિવસે, ત્યારે આને 25-25 ગ્રામ નાખી અને તેની સાથે સ્પ્રે કરવો. હવે ચોથા સ્પ્રેની વાત કરું તો ચોથો સ્પ્રે 0-52-34, એટલે કે 0-52-34 એટલે 0-0 નાઇટ્રોજન હોય છે, 52% ફોસ્ફરસ હોય ને 34% પોટાશ હોય, એટલે કે આપણે ફૂલડા બંધાવાની અવસ્થા ચાલુ થાય છે, ફૂલડા બંધાય ત્યારે તમે આનો જો ઉપયોગ કરો તો તમને આમાં પણ રાહત મળે કે ફૂલડા તમારા જે હોય છે તે ખરી ના જાય, જે તમારા દાણા બંધાતા હોય તે મજબૂત દાણો બંધાય. કેવો ખેડૂત ભાઈ? મજબૂત. અને તેમાં આમાં તમારે વજનમાં ફેર પડશે.
13 0 0 0 52 74ની સાથે બોરોન જે 20% આવે છે, એટલે ટાટાનો બોરોન આવે છે, એ પણ બતાવી દઉં તમને. ટાટા કંપનીનો બોરોન આવે છે સોલ્યુબોર નામથી, બોરોન 20%, તેનો પણ તેની સાથે 20 ગ્રામ નાખી તમે આનો ઉપયોગ કરો ચોથો સ્પ્રે. હવે પાંચમા સ્પ્રેની વાત કરું તો તમે પણ જાણતા હશો, 0-0-50, 0-0-50 આ વાત કરું તો આ 85થી 90 દિવસે તમારે આનો રાઉન્ડ કરવાનો રહેશે. ઝીરો આની સાથે તમને પોટાશ 0-0 એટલે 50, એટલે પોટાશ મળશે, પ્લસ સલ્ફર પણ આમાં સાથે આવે છે, જેથી દાણો તમારો ભરપૂર દાણો બને, વજનદાર દાણો બને અને ક્વોલિટી દાણા સારી બને. હવે ઘણા ખેડૂત ભાઈઓને એવા પ્રશ્ન હશે કે હિરણભાઈ, તમે આ બધું કહો છો તો આમાં મારે ખર્ચો વધી જશે, વીઘે આટલા રૂપિયા વધી જાય. તો ખેડૂત ભાઈ, હું વાત કરું તો વનિતા કંપનીના તમે 0 74 એવા લેવા જાઓ તો 250-200 રૂપિયામાં આવશે. અને તમારે આ કમસે કમ હું એમ તો 3થી 4 વીઘામાં તમારે થઈ જાય. જો તમે ઘાટો સ્પ્રે કરો તો 3 વીઘામાં ફાઇનલ થઈ જાય. અને આનું મેં કોસ્ટિંગ એવરેજ એટલે કે આપણે પાંચ સ્પ્રે કરવી છે એ 3 વીઘા લેખે નહીં તો તમારે એ આખા પાંચ સ્પ્રે 1000 રૂપિયામાં તમારે થઈ જશે. મતલબમાં 3 વીઘામાં 1000 રૂપિયાનો ખર્ચો ચડે છે. પણ આમાં તમને ફાયદા પણ એવડા મળશે કે ફાયદો એ છે, તમારા ખાતરનો ખર્ચો, બીજા ખાતરનો ખર્ચો તમારે ઓછો થશે. એટલે તમારે બીજું નાખવું હોય કે તમારે પોટાશ નાખો છો, હવે સરદાર કંપનીની તમે પોટાશ લેવા જાઓ 150 રૂપિયાનું ઋણ આવે, આ 0-0-50 આવી 200 રૂપિયામાં આવે. તો ખેડૂતભાઈ, ઘણો ફેર પડી જાય છે, પ્લસ તમારો પાક સારો બની જાય છે. અને બીજા તમે નાખો એ હજી ઉપયોગ જમીનમાંથી શોચે, પછી એમાં તમારે વેડફાઈ જાય, ખર્ચો તમારા માથે ચડી જાય. એટલે 1000 રૂપિયાનો ખર્ચો આ મુદ્દે ચડે છે ત્રણ રીતે. અને પ્લસ એ વાત કે આ તમને મેં જે વોટર સોલ્યુબલ ખાતર તમને કીધા, એ ખાતર કોઈ ફૂડ નાશક સાથે ચાલશે નહીં. ખેડૂત ભાઈ, ધ્યાનથી સાંભળી લેજો કે આ તમને જે મેં વોટર સોલ્યુબલ ખાતર કીધા એ કોઈ પણ ફૂડ નાશક સાથે નહીં ચાલે. કારણ કે વોટર સોલ્યુબલ ખાતર નાખશો તો તમારે એ પણ જશે અને ફૂડ નાશકની દવાનો ખર્ચો પણ તમારે જશે. હવે ખેડૂત ભાઈ, તમને મેં બધી જ માહિતી આપી દીધી છે કે ત્યાં ખાતર કેટલા ટાઈમે વાપરવા, કયા દિવસે, કેટલા દિવસે વાપરવા. તો જે પણ ખેડૂત ભાઈઓ મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. અને આવી જ હું નવી માહિતી લઈને આવતો હોઉં છું અવારનવાર, તે હું 5 દિવસ 6 દિવસે હું આવો વિડીયો એક મૂકતો હોઉં છું તમારે જાણવા માટેથી. હવે બીજી વાત કરું તો કપાસ, ઘણા ખેડૂત ભાઈઓના મારા પર ફોન આવતા કે હિરેનભાઈ, મારે કપાસ અત્યારે લીલો છે અને મારે ફૂચીને પાછા વાવેતર કરવું છે, તો હિરેનભાઈ, એની માટે મારે કઈ દવા વાપરવી કે કપાસના ઝીંડવા જે ફૂલી જાય? તો ખેડૂત ભાઈઓ, એની હું વાત કરું તો અમારી પાસે ટિપ્ટો કંપનીનું પેરાક્વાઇટ ડાયક્લોરાઇડ આવે 24% એસએલ ફોર્મ્યુલેશનમાં. 24% પેરાક્વાઇટ ડાયક્લોરાઇડ 24% એસએલ ફોર્મ્યુલેશનમાં આવે, જે તમે ખેડૂત ભાઈ તાત્કાલિક ફળના નામથી ઓળખો છો. બીજી વાત, જેયુમાં વીડ આઉટના નામથી આવે છે. હવે ખેડૂત ભાઈઓ, તમે આનો ઉપયોગ કરશો, વીજે 2થી 3 પંપ ફરજિયાત કરજો અને 70-80 ml નાખીને પંપમાં 70-80 ml નાખી અને છંટકાવ કરો અને ઘાટો છંટકાવ કરો તો તમારે 10થી 15 દિવસમાં કપાસના ઝીંડવા ખુલી જશે અને કપાસ એ સુકાઈ જશે અને તમારે વાવેતર કરવું હોય તો એ પણ થઈ જશે. ખેડૂત ભાઈઓ, હું હિરેન કથીરિયા, ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર. મારો મોબાઈલ નંબર 7990243057. ફરીથી બોલું છું ખેડૂત ભાઈ, 7990243057. ખેડૂત ભાઈ, તોય પણ તમારે પ્રશ્ન હોય, તોય પણ તમારે માહિતી જોતી હોય તો આ નંબર આપેલો છે અને મારી સ્ક્રીનમાં પણ તમને આ નંબર દેખાશે. તોય પણ તમારે ખેડૂત ભાઈઓ માહિતી જોતી હોય તો આ નંબર ઉપર ફોન કરજો, અમે તમને રિસ્પોન્સ આપશું અને ખેડૂત ભાઈ તરત તમને રિસ્પોન્સ આપશું. અને જો ભૂલમાં એકબીજા ફોન વ્યસ્ત બતાવતો હોય તો થોડીક વાર કરીને, થોડી વાર ઊભા રહીને પછી પાછો ફોન કરશો એટલે અમે તમારો તરત રિસ્પોન્સ આપશું. તો ખેડૂત ભાઈઓ, હું હવે આ વિડીયોમાંથી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય વિજ્ઞાન.